અમેરિકામાં ગેરકાયદેસર પહોંચેલા ગુજરાતના 37 લોકો વિરુદ્ધ પોલીસ દ્વારા કાર્યવાહી ન કરવાનો મહત્વનો નિર્ણય રાજ્યના ગૃહ વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે. જો કે ગુજરાતમાં કબૂતરબાજીના કૌભાંડમાં સક્રિય એજન્ટોના નેટવર્કની માહિતી એકઠી કરવા માટે કાયદાકીય પ્રક્રિયાના ભાગરૂપે તમામના નિવેદનો લેવામાં આવશે, જેના આધારે આગામી દિવસોમાં પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. કાયદાકીય પ્રક્રિયાના ભાગરૂપે માત્ર નિવેદનની પ્રક્રિયા પૂર્ણ કરીને ગૃહ વિભાગને રિપોર્ટ મોકલવામાં આવશે. ગુજરાતમાંથી ગેરકાયદે અમેરિકા પહોંચેલા 37 ગુજરાતીઓને ડિપોર્ટ કરાવવાના મામલે રાજ્યના ગૃહ વિભાગે કાયદાકીય કાર્યવાહી અનુસંધાનમાં મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં ગેરકાયદેસર અમેરિકા ગયેલા લોકો વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવશે નહીં, પરંતુ આ લોકો જે એજન્ટોની મદદથી અમેરિકા પહોંચ્યા હતા તે એજન્ટોના નેટવર્કથી તમામ કડી મેળવવા માટે પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવશે. જે અનુસંધાનમાં ગુરુવારે પોલીસે 37 લોકોને તેમના વતન પર સલામત પહોંચાતા કરવાની સાથે નિવેદન નોંધવાની કામગીરી પણ શરૂ કરી હતી, જ્યારે કેટલાક કિસ્સાઓમાં તેમના પરિવારજનોના નિવેદનો પણ નોંધવામાં આવી રહ્યા છે. આ માટે તમામ જિલ્લા પોલીસ વડાને તેમની લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓને કામગીરી સોંપવામાં આવી છે. તમામ લોકોના નિવેદન નોંધાયા બાદ રિપોર્ટ તૈયાર કરીને ગૃહ વિભાગને સોંપવામાં આવશે, જેના આધારે એજન્ટોના નેટવર્ક અંગે તપાસ કરવાની બ્લુ પ્રિન્ટ તૈયાર કરાશે. Bureau report, Janadesh news.